નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai tarang ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સલાબતપુરા પોલીસે એમ ડી ડ્રગ્સ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. પોલીસે બાતમીના આધારે સલાબતપુરા રાજહંસ ઇમ્પેરિયલ ટેક્સટાઇલ માર્કેટના પાછળના ભાગેથી આ ઈસમને ઝડપી પાડ્યો. પોલીસના હાથે ઝડપનું નામ ખલીલ લુકમાન શેખ હોવાનું સામે આવ્યું. ખલીલ પાસેથી સાત પોઈન્ટ ચારસો ગ્રામ એમડી મળી આવ્યું. આરોપી સામે અગાઉ સુરતના વેસુમાં એક અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુનાઓ નોંધાયા છે. આરોપી ખલીલ બેઠી કોલોની, ઉમરવાડ, સલાબતપુરાનો રહેવાસી હોવાનું સામે આવ્યું. પોલીસે ચુમ્મોતેર હજારના ડ્રગ્સ સાથે એક મોબાઈલ અને અંગઝડતીના ઓગણીસો રૂપિયા મળી કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પોરી અ, એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ અ, સલીમ લુકમાન શેખ છે અને એની પાસે અ, હમ? અ, એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને અ, રોકડ રક- રકમ મળી હતી. કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર અ, સોનુ ઉર્ફે તોફી અ, તોફીન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને અ, આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. સો- અ, તોફીન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.